Rajasthan તેમજ દાહોદ પોલીસે સરહદી વિસ્તારમાં ચાલતા નકલી નોટોના ગોરખધંધાનો પર્દાફાશ કર્યો છે, જેમાં તેલંગાણાની નિઝામાબાદ જેલમાં બંધ હૈદર પીરની માસ્ટરમાઇન્ડ તરીકે ભૂમિકા પોલીસ તપાસમાં બહાર આવી છે. Rajasthan પોલીસે ત્રણ પોઈન્ટ અડસઠ લાખ રૂપિયાની બનાવટી નોટો, લેપટોપ, પ્રિન્ટર સહિતનો મુદ્દામાલ કબજે લઈ રેકેટમાં સામેલ રાજસ્થાનના દસ તેમજ ઝાલોદના એક આરોપી સહિત બાર વ્યક્તિઓની ધરપકડ કરી હતી. દરમિયાન દાહોદ પોલીસે પણ બાતમીદારોના નેટવર્ક થકી ફતેપુરાના લીંબડિયા ગામના દંપતીના ઘરે દરોડા પાડી એકવીસ હજાર રૂપિયાની બનાવટી નોટો જપ્ત કરી હતી. આ રેકેટમાં સામેલ પતિ પત્ની તેમજ ઝાલોદના પેથાપુર, વાંગડ તેમજ છાલોરના યુવક સહિત કુલ પાંચ વ્યક્તિઓની ધરપકડ કરી હતી અને તેમના છ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. દાહોદ પોલીસની તપાસ દરમિયાન પણ દાહોદમાં નકલી નોટોના રેકેટમાં તેલંગાણાના હૈદરપીરની માસ્ટરમાઇન્ડ તરીકે સંડોવણી બહાર આવી હતી. આ તરફ દાહોદ પોલીસે ટ્રાન્સફર વોરંટના આધારે તેલંગાણાના નિઝામાબાદ જેલમાં બંધ હૈદરપીરની કસ્ટડી લેવાની કાર્યવાહી હાથ ધરી હતી. તે દરમિયાન ગત તારીખે અગિયાર ચાર બે હજાર પચીસના રોજ બાંસવાડા પોલીસે હૈદરપીરની જેલમાંથી કસ્ટડી લઈ બાંસવાડા લઈ આવ્યા હતા અને કોર્ટમાં રજૂ કરી આઠ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. આ સમગ્ર પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે માસ્ટરમાઇન્ડ હૈદરપીરે ઝાલોદના સુખરામ તંબોલિયા તેમજ રાજસ્થાનના કમલેશને નકલી નોટો બનાવવાનું શીખવાડ્યું હતું અને જરૂરી સાધન સામગ્રી પણ અપાવી હતી. એકના ડબલ કરવાની લાલચમાં આવેલા આ બાંસવાડા તેમજ ગુજરાતના વ્યક્તિઓએ પ્રિન્ટર અને લેપટોપના મદદથી બનાવટી નોટો છાપી માર્કેટમાં ઉતારી દીધી હતી. ઉપરોક્ત ભેજાબાજોએ પંચોતેર લાખની બનાવટી નોટો છાપી દીધી હોવાનું સામે આવ્યું હતું. આ રેકેટ આદિવાસી વિસ્તારમાં હૈદર પીરના ઇશારે ચાલી રહ્યો હતો અને દેશના અર્થતંત્રને મોટું નુકસાન પહોંચાડવામાં આવી રહ્યો હતો. પોલીસે આ સમગ્ર રેકેટનો પર્દાફાશ કર્યો છે અને Rajasthan પોલીસે આ કેસમાં બાર લોકોની, જ્યારે દાહોદ પોલીસે આ કેસમાં પાંચ લોકોની ધરપકડ કરી છે. ત્યારે એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના નેતૃત્વમાં એલસીબી એસઓજીની ટીમે તલસ્પર્શી તપાસ હાથ ધરી છે, જેમાં પકડાયેલો હરીશચંદ્ર વિષ્ણુભાઈ પંચાલ તેમજ તેનો સંબંધી મુખ્ય ભૂમિકામાં હોવાનું સામે આવ્યું છે. આ કેસમાં બનાવટી નોટોનો રેકેટ ચલાવનાર ફતેપુરાના દંપતી સહિતના વ્યક્તિઓને માસ્ટરમાઇન્ડ હૈદરપીર જોડે મેળવનાર હરીશચંદ્ર પંચાલ જ હતો. એટલું જ નહીં, આનંદપુરીમાં ધરપ પકડાયેલા નકલી નોટોના રેકેટમાં પણ વિષ્ણુ પંચાલ તેમજ તેના સંબંધીની સંડોવણી સામે આવી છે. Rajasthan પોલીસે પકડેલા ઝાલોદના સુખરામ તંબોલિયાને પણ માસ્ટરમાઇન્ડ જોડે ભેટો કરાવનાર પંચાલ બંધુઓ જ હતા. આ કેસમાં તેમના સંબંધીએ દંપતી સહિત પાંચેના એકના ડબલ કરવાની લાલચ આપી રેકેટમાં સામેલ કર્યા હતા. બંને પંચાલ બંધુઓ માસ્ટરમાઇન્ડ હૈદરપીર અને દાહોદ જિલ્લાના સોદાગરો વચ્ચે ચાવીરૂપ ભૂમિકામાં હતા, જે પૈકી હરીશચંદ્ર વિષ્ણુ પંચાલ રિમાન્ડ હેઠળ છે, જ્યારે તેનો સંબંધી હવે પોલીસના હાથવેતમાં છે. ત્યારે નકલી નોટોના રેકેટમાં પકડાયેલા ફતેપુરાના લીંબડિયાનો દંપતી તેમજ છાલોર અને વાગડના યુવકને એકના ડબલ કરવાની લાલચ આપી પંચાલ બંધુઓએ નકલી નોટોના રેકેટમાં સામેલ કર્યા હતા. આ પહેલા ઉપરોક્ત પકડાયેલા દંપતી અને બંને યુવકો ઓગણીસો આડત્રીસમાં ચલણમાં આવેલા રાણી વિક્ટોરિયાના ચાંદીના સિક્કા તેમજ બે હરણવાળી પાંચની નોટોની શોધમાં હતા. ઉપરોક્ત વ્યક્તિઓ આ જૂની નોટો અને સિક્કા વડે તાંત્રિક વિધિના લઈ નોટોનો વરસાદ કરવાની ફિરાકમાં હતા. દરમિયાન એકના ડબલ કરવાની લાલચમાં ફસાયા હતા અને બનાવટી નોટોના રેકેટમાં સામેલ થયા હતા. હાલ દાહોદ પોલીસ આ મામલે તલસ્પર્શી તપાસ હાથ ધરી હાથ ધરી રહી છે અને હવે રાહ જોઈ રહી છે કે રાજસ્થાનમાં આનંદપુરી પોલીસે જે માસ્ટરમાઇન્ડ હૈદર પીરને ઝડપી રિમાન્ડ હેઠળ લીધો છે, ત્યારે એના રિમાન્ડ પૂર્ણ થયા બાદ તેને ફરી જેલમાં સુપરત કરવામાં આવે, ત્યારબાદ દાહોદ પોલીસ તેનો ટ્રાન્સફર વોરંટના આધારે દાહોદ પૂછપરછ માટે લાવશે અને રિમાન્ડ મેળવી આ સમગ્ર કેસમાં ખૂટતી કડીઓને જોડશે અને આ રેકેટમાં અન્ય કેટલા લોકોની સંડોવણી છે તે બહાર આવે તેમ છે. ત્યારે આ પંચાલ બંધુઓ પૈકી ચંદ્ર વિષ્ણુ પંચાલનો જે સંબંધી છે તેને પણ પોલીસ હાથવેતમાં છે. તે પકડાયા બાદ આ કેસની હજુ કડીઓ સામે આવે તેમ હાલના તબક્કે લાગી રહ્યું છે. વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.